અંદાડા ગામે સ્ટ્રીટ લાઈટ નીચે જુગાર રમતા ત્રણ જુગારીને પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય ત્રણ ફરાર થઈ ગયા હતા. પોલીસે સ્થળ પરથી જુગારીઓ પાસેથી બાર હજાર જપ્ત કરી ફરાર જુગારીઓને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી.
અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતે આવેલ મોટા ફળિયા ઇલેક્ટ્રિકલ પોલ નીચે જાહેરમાં જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતીના આધારે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસની સર્વેલન્સ સ્ક્વોડે દરોડા પાડ્યા હતા, જ્યાં જુગાર રમતા અજય બળવંત વસાવા, સંદીપ નટવર વસાવા અને કાનજી બાલુ વસાવા ઝડપાઈ ગયા હતા. જ્યારે સ્થળ પરથી પોલીસે દરોડા દરમિયાન સાવન વસાવા, સુનીલ બળવંત વસાવા અને સુનીલ સાવન વસાવા ફરાર થઈ ગયા હતા. પોલીસે ત્રણેયને વોન્ટેડ જાહેર કર્યા હતા, તેમજ સ્થળ પરથી દાવ પર લાગેલા તેમજ અંગઝડતીના રોકડ મળી બાર હજાર બસો ત્રીસ રૂપિયા જપ્ત કર્યા હતા. તેમજ તમામ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી ફરાર ત્રણ જુગારીઓને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી.